અમદાવાદના હાટકેશ્વર બ્રિજને આખરે તોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે બ્રિજ તોડવા માટે રૂપિયા 3,90,20,000નું ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. આ કામ માટે શ્રી ગણેશ કન્સ્ટ્રક્શન કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. આ બ્રિજ આગામી 6 મહિનાની અંદર તોડી પાડવામાં આવશે. બ્રિજ તોડવાનું કામ પ્રી મોન્સૂન પછી શરૂ થશે. હાટકેશ્વર બ્રિજ લાંબા સમયથી વાહન ચાલકો અને સ્થાનિકો માટે માથાનો દુખાવો બન્યો હતો, ત્યારે અગાઉ બ્રિજ તોડીને નવો બનાવવાનો પ્લાન બનાવાયો હતો, જેમાં રૂપિયા 113 કરોડનો અંદાજ હતો. આ ખર્ચને લઈને વિવાદ ઊભો થયા બાદ માત્ર બ્રિજ તોડવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે આગામી થોડા દિવસમાં તોડકામ શરૂ થવાની શક્યતા છે.
અંદર હાટકેશ્વર બ્રિજ એક મોટી સમસ્યા હતી, ક્યારે એ તોડાય અને ત્યાંના રહીશોને તેમાંથી મુક્તિ મળે. ભૂતકાળની અંદર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા ત્યારે એજન્સી ક્વોલિફાય થઈ નથી. શોર્ટ ટેન્ડર પાડવામાં ફરીથી આવ્યા. પરિણામે આ પ્રશ્નનો ઝડપથી નિકાલ થાય. હાટકેશ્વર એ જર્જરિત બ્રિજ, પરિણામે 5 એજન્સીએ એના ટેન્ડર સબમિટ કર્યા હતા. તેમાંથી 3 એજન્સી ક્વોલિફાય થઈ અને ફાઇનલી L1 આવેલી જે એજન્સી છે કે GaneshConstruction કંપનીને આજે 3 કરોડ 90 લાખના ખર્ચે એને બિડ ભર્યું હતું અને L1 આવવાને કારણે આ જે બ્રિજ છે, જે તોડવાની જે સમસ્યા હતી, ત્યાંની ટ્રાફિકની સમસ્યા હતી, એની અંદરથી ત્યાંના લોકોને મુક્તિ મળશે. આમ પૂર્વ અમદાવાદની એક મોટાભાગની જે સમસ્યા ગણી શકાય હાટકેશ્વર બ્રિજ ઘણા સમયથી જર્જરિત અવસ્થામાં હતો અને એના તોડવા માટેના ટેન્ડરો અવારનવાર કરવામાં આવતા હતા અને આ વખતે કોર્પોરેશન દ્વારા આના L1 બિડરને આનું કામ આપવામાં આવશે અને આ કામગીરી એને 6 મહિનાની અંદર એને કમ્પ્લીટ કરવામાં આવશે.